સામાજીક વિજ્ઞાન ધોરણ છ પાઠ ત્રણ પ્રાચીન નગરો અને ગ્રંથો સચોટ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એક, સિંધુ ખીણની સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા? A Harappa, B Lothal, C Mohenjodaro, D Kalibangan. જવાબ આવશે હડપ્પા. બી, હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક કયું નગર કયું હતું? A Lothal, B Mohenjodaro, C Kalibangan, D Dholavira. જવાબ આવશે કાલીબંગન. ત્રણ, ઋગ્વેદમાં કેટલા મંડળો છે? એ બાર, બી પંદર, સી દસ, ડી ચાર. જવાબ આવશે દસ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એક, હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓનો પરિચય આપો. ઉત્તર, હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓ સગવડવાળા હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગો, એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જાય. અહીં મુખ્ય માર્ગોની સમયાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા. આખું નગર ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાઈ જાય એ રીતે રસ્તા અને શેરીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થા હતી. બે, હડપ્પીય પ્રજાની સર્જન શક્તિ અને કલાકારીગરી રમકડામાં વ્યક્ત થાય છે, વિધાન સમજાવો. ઉત્તર, હડપ્પીય સભ્યતાના અવશેષોમાં રમકડા મળી આવ્યા છે. તે દર્શાવે છે કે આ સમયના લોકો બાળપ્રેમી હતા. સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે વિવિધ પ્રકારના રમકડા બનાવ્યા હતા. તેમાં પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી, પશુ, પંખી અને સ્ત્રી પુરુષના આકારના રમકડા, માથું હલાવતું પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડા મુખ્ય છે. આ પરથી કહી શકાય કે હડપ્પીય પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગરી રમકડામાં વ્યક્ત થાય છે. ત્રણ, લોથલ વિશે નોંધ લખો. ઉત્તર, લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. તે પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું.
અહીંથી એક માળખું મળી આવ્યું છે, તેને ધક્કો માનવામાં આવે છે. અહીં આવતા વહાણોને ભરતીના સમયે લાગરીને માલ સામાનને ચડાવવા ઉતારવા ઉપયોગમાં તે આવતું હશે એવું માની શકાય. આ ઉપરાંત લોથલમાંથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવી છે. આ બધા અવશેષો દર્શાવે છે કે લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું સમૃદ્ધ શહેર, અગત્યનું આંતરરાષ્ટ્રીય બંદર અને વેપારી મથક હતું. પ્રશ્ન ત્રણ, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. એક, કાલીબંગન હાલ ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે. રાજસ્થાન. બી, હડપ્પીય સભ્યતામાં મળી આવેલા સ્નાનગૃહો ખાલી જગ્યા નગરમાં આવેલા છે. જવાબ મોહેજો દડો. ત્રણ, ધોળાવીરા ખાલી જગ્યામાં મળી આવેલ પુરાતાત્વિક સ્થળ છે. જવાબ કચ્છ. પ્રશ્ન ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, હડપ્પીય સભ્યતાના મિસર સભ્યતાની સમકાલીન માનવામાં આવે છે. જવાબ ખોટું. બી, ધોળાવીરામાં વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા હતી. જવાબ ખરું. ધોળાવીરાની નગર રચના બે ભાગમાં વહેંચાયેલી છે. જવાબ ખોટું. ચાર, વેદ મુખ્યત્વે સાત છે. જવાબ ખોટું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.